પોતાના જન્મદિવસે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સાથે તેમના પત્ની મીનાબેન મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે કારતક વદ એકાદશીના પાવન દિવસે પૂજા, અભિષેક અને આરતી કરી ધન્યતા અનુભવી અને સર્વે મહાદેવ ભક્તો માટે શુભ મંગલમય પ્રાર્થના પણ કરી હતી.
આજરોજ ઉત્પત્તિ એકાદશી, જેનો મહિમા એક હજાર અગિયારસ કરો એ બરાબર આ આજની અગિયારસ છે. આજે કુદરતી વદ એકાદશી નિમિત્તે વર્ષોથી અહીંયા આવતો હું છું. આજની એકાદશીનો પ્રસંગ અને સાથે સાથે આજની તારીખે જન્મદિન, અને આજની શરૂઆત કુબેર દાદાના આશીર્વાદથી કરી છે. અને ડભોઈ વિધાનસભા નહીં પણ કોઈના હૃદયમાં ઉત્પાત ના થાય, કોઈના મગજમાં ઉત્પાત ના થાય અને તમામના શાંતિ અને સમૃદ્ધિ મળે એવી પ્રભુ દ્વાર કુબેર દાદા પાસે પ્રાર્થના કરી છે. તમામનું કલ્યાણ થાય, તમામને મનોઈચ્છા પૂરી થાય. જય કુબેર.